ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં મહમ્મદની મસ્જિદ નજીક થયેલી મારામારીની ઘટનામાં બોરતળાવ પોલીસે એક આરોપીને ઝડપી પાડીને તેનું ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. કુંભારવાડા મહમ્મદની મસ્જિદની બાજુમાં આવેલી શેરીમાં રહેતા ચમનભાઈ ચુડાસમાના ઘર પાસે રહેતા ભાવેશભાઈ ગગજીભાઈ મકવાણા સાથે થોડા દિવસ પહેલા માથાકૂટ થઈ હતી. આ માથાકૂટમાં સંજયભાઈ બટુકભાઈ મેર ચમનભાઈ ચુડાસમાને મદદ માટે ગયા હતા. આ બાબતની દાજ રાખીને 9 જેટલા શખ્સોએ સંજયભાઈ પર જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલા અંગે ચમનભાઈ દ્વારા બોર તળાવ પોલીસ સ્ટેશન ખાતે 9 વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસે આ ઘટનામાં રાકેશ ગગજીભાઈ નામના આરોપીને પકડીને તેને ઘટના સ્થળે લઈ જઈને સમગ્ર બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
ઓલા બીજા ક્યાં ઉભા? એ કઈ દુકાન? એ નહીં, ત્યારે ઓલો પટ્ટો ઘરે બીજા કોણ ચાર જણા અહીંયા.